અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ તેમજ ખાદ્ય વિભાગની ટીમ દ્વારા બાતમીના આધારે શિહોર તાલુકાના દેવગાણા ગામે નકલી મોળો માવો બનાવવાનું કારખાનું ચાલે છે, ત્યારે બાતમીના આધારે દેવગાણા ગામે તપાસ હાથ ધરેલ હતી. જ્યારે તપાસ દરમિયાન માલુમ પડેલ કે કલ્પેશ ભૂપતભાઈ બારૈયા રે દેવગાણા માવાનું કારખાનું ચલાવે છે અને આ કારખાનામાં તપાસ હાથ ધરાતા નેચરલ ડિલાઇટ એચએમપી અઠ્યાવીસ નંગ, અમૂલ મિલ્ક પાવડરના કટ્ટા ઓગણત્રીસ બોરી, સુમન વનસ્પતિ ઘીના ડબ્બા નંગ સાત, મીઠો માવો દસ કેજીના પેકેટ નંગ ચુમ્મોતેર, ત્રીસ કિલોના પેકેટ નંગ સોળ, કુલ એક હજાર બસો વીસ કિલો તેમજ દૂધને ફાડવા માટે ઉપયોગમાં લેવાતી ફટકડી અડધો કટ્ટો, સોયા સો સોસની બોટલ નંગ ચાર, નૂડલ્સમાં નાખવા માટેનું વિ- વિનેગર લિક્વિડની બોટલ નંગ ચાર, મોળો માવો મા- મોડો માવાના ત્રીસ કિલોના પેકેટ નંગ દસ, કુલ ત્રીસ કિલો અખાત માવો જેમાં ફટકડીનો ઉપયોગ કરવામાં આવતો હતો તે માવો ત્રણસો કિલો, કિંમત રૂપિયા ત્રેસઠ હજાર, મોળો માવો જેમાં વનસ્પતિ તેલ ઉપયોગમાં લેવાતું હોય તે ચારસો એંશી કિલો, કિંમત રૂપિયા સોતેર હજાર આઠસોનો મુદ્દામાલ મળી આવતા બરામદ કરી નકલી માવાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. આવી રીતે એલસીબી પોલીસ દ્વારા કરવામાં આવેલ રેડને મોટી સફળતા મળી હતી અને નકલી મોળો માવો બનાવવાનું મોટું કારખાનું ઝડપી લેવામાં આવ્યું હતું.